શ્રીજી મહારાજથી લઈને શાસ્ત્રી મહારાજ, યોગી બાપા, પ્રમુખ સ્વામી મહારાજ, આ બધાએ એ બ્રહ્મવિદ્યા એ જ કર્યું છે. એક સેકન્ડે બગાડ્યું નથી, પળે પળ. અને એને લીધે આપણે આ આટલા કેફને મસ્તીમાં છીએ. સ્વામિનારાયણ ભગવાનના વખતમાં હજારો એકાંતિક ભક્તો હતા, જેને ગમે એવી આપત્તિ આવે, વિપત્તિ આવે, મુશ્કેલીઓ આવે, એમાં ડગ્યા નથી. એટલે લગભગ સ્થિત પ્રજ્ઞ તો આ જ કહેવાતા હતા એકાંતિક ભક્તો બધા. અને એવી રીતે હરિ આ જીવન છે, આ કંઈક કલ્પનાની વાત નથી. આજે ગુરુએ આપણને જ્ઞાન આપ્યું એ મૂર્તિમાન બીજામાં રેલાયું, ખાલી કલ્પના નથી. એના પોતાના જે હૃદયમાં હતું એ જ આપ્યું હરિભક્તોને અને સુખિયા કર્યા છે. અને બધાને આજે ગુરુ પરંપરામાં પ્રમુખ સ્વામી મહારાજ સુધી આપણે જોઈએ એ બધું મૂર્તિમાન અને બધા એ પ્રમાણે જીવ્યા છે. હરિભક્તો કેવા કેવા પ્રસંગો, કેવા કેવા સામાન્ય લાગે, એક કોઈ ગણતી ના હોય સમાજમાં, પણ તો એનું ભવ્ય જીવન હોય અને એ રીતે રાખ્યા. એટલે આપણે તો મૂર્તિમાન સાક્ષાતની વાત છે, અધૂરો રોકડું જ્ઞાન છે, કલ્પના નથી, અધૂરો નથી, ઉધારા નથી, એવી વાત છે. અને અહીંયા કેટલા બેઠા છે એમાંય બધા આ રીતે જીવે છે. એટલે આપણે આ તાત્વિક જ્ઞાન છે, પણ ખબર પડે ને ના પડે, પણ તમે બધા એ તાત્વિક જ્ઞાનમાં અધિકારી છો, આવી વાત છે. એટલે આપણે બળમાં રહેવું, હિંમત રાખવી અને સુખ દુઃખનો પ્રસંગો આમાં લોપાય નહીં, લેવાય નહીં અને દ્રઢ રહેવું. ગમે એવા સંજોગો, ગમે એવા પ્રસંગો આવે, સત્સંગ છોડતા નહીં. સહજાનંદ સ્વામી મહારાજ.